ગામની બહાર નીકળતા જે શીરવાળા ખોડિયાર માતાજીનું મંદિર છે અને એમ કહેવાય કે આદિકાળથી એમ કહેવાય કે જે અહીંયા વર્ષોથી જે પાણી જે પાણીના નીર ચાલુ હતા. ઓલરેડી આપણે ઠવીની બહાર નીકળતા અહીંયા એક તમને ડાબી તરફ અહીં જે આઈ શ્રી ખોડિયાર માતાજીનું એમ કહેવાય કે શીરવાળા જે આ તરફ અહીંયા બોર્ડ આવેલું છે. આપણે જઈએ અંદર. અંદરની તરફ આવો અહીંયા શીર ખોડિયારમાં તો અહીંયા બંને બાજુ તમને આંબાની પણ અહીંયા વાડીઓ જોવા મળશે, તમને અહીંયા જોઈ શકો છો. નદી છે અને નદી જે ચાક ચાક જે આપણે જે માતાજી ખોડિયારમાં વિરાજમાન છે આ નદી અંદર જાય છે અને આ જે મંદિર આવેલું છે નદી નદીની અંદર છે. અને ઉપરની તરફ જે જોઈ રહ્યા છો એ આ આંબાનું પણ અહીંયા જે બગીચો આવેલો છે, જોઈ શકો છો તમે. અને આવી રીતનું માતાજીનું મંદિર છે. એમ કહેવાય કે અહીંયા પહાડ છે, એમ કહેવાય કે આપણે હિમાલયમાં જે આવી ગયા હોય એવી રીતનો પહાડ છે અહીં તમે જોઈ રહ્યા છો. આવી રીતનો કાંઈક પહાડ છે અને માતાજી સાક્ષાત વિરાજમાન છે અહીં. અને હું તમને ત્યાંના પણ હું દર્શન કરાવી, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. તો જઈએ આપણે અંદરની તરફ. તો આવી રીતનો કાંઈક ઢાળ છે, શીર ખોડિયાર માતાજીનું મંદિર છે. હાલો મિત્રો, ફરી વખત તમારો આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ અમરેલી જિલ્લાનું સાવરકુંડલા તાલુકો, સાવરકુંડલા સાવરકુંડલા તાલુકાનું ઠવી ગામની અંદર. એમ કહેવાય કે ઠવી ગામની બહાર નીકળતા એક શીરવાળા જે ચાક ચાક જે આઈ શ્રી ખોડિયાર માતાજી બેઠા છે. એમ કહેવાય કે ઘણા વર્ષોથી એમ કહેવાય કે અહીંયા જે પાણીનું નીર ચાલુ છે, એમ કહેવાય કે આદિકાળથી પણ અહીંયા જે નીર ચાલુ છે, આપણે એમના દર્શન કરવાના છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં અને વિડીયોને લાઇક કરી દીજો. ચેનલ ઉપર પહેલાં એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં આઈ શ્રી ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે સૌ સાથે મળીને આપણે અંદર આ વિડીયોની અંદર. તો તમે સામેની તરફ જે જોઈ રહ્યા છો શીર ખોડિયાર માતાજીનું મંદિર છે અને જગ્યા બહુ સુંદર છે. આવી રીતની કંઈક જગ્યા છે. અને હવે આપણે જઈએ આપણે અંદરની તરફ. આ બાજુ છે ને, આ બાજુ એમ કહેવાય કે બારે માસ એમ કહેવાય કે કાળો તડકો હોય, ઉનાળો હોય, ગમે એવું હોય, પણ અહીં શીર જે એમ કહેવાય કે જે પાણીની ધોધ અહીં ચાલુ જ રહેશે. એ આ વિડીયોમાં હું તમને બતાવીશ, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. અને જો આ તરફથી નીચે ઉતરવાનું રહેશે તમારે. તો આવી રીતની અહીંયા જગ્યા છે અને જો તમે આવી રીતનું માતાજીનું મંદિર છે. જઈએ આપણે માતાજીના દર્શન કરીએ, જોડાયેલા રહેજો વિડીયોમાં. સૌથી પહેલાં તમારે અહીંયા બૂટ સંપલ અહીંયા ઉતારી દેવાના અને આવી રીતની કાકા નદીની અંદર છે માતાજી બેઠા છે, વિરાજમાન છે. તમે જોઈ શકો છો આવી રીતના અહીં પણ ધજાઓ લગાવવામાં આવી છે અને બેડાની પણ અહીં જોઈ શકો છો. અહીંયા સાક્ષાત જે આ શીરવાળા ખોડિયાર માતાજી અહીં બેઠા છે. જુઓ તમે આવી રીતના આવી રીતના અહીં માતાજી બેઠા છે.
આવી રીતની જગ્યા છે. આજે આ તરફ જે જોઈ રહ્યા છો માતાજીનું સ્થાનક છે, પણ અહીંથી જે પાછળના ભાગમાંથી અહીં જે એમ કહેવાય કે ઘણા વર્ષોથી પણ અહીંયા પાણી આવતું. જો તમે જે સામે જોઈ રહ્યા છો ત્યાં પણ પાણી આવતું, પણ આ વર્ષે એમ કહેવામાં આવે છે કે આ વર્ષે જ બંધ થયું છે પાણી. પણ લગભગ અચાનક કોણ જાણે કઈ કઈ રીતનું બંધ થયું હોય, પણ આ રીતનું અત્યારે અહીંયા જો અત્યારે પાણી તો બંધ થઈ ગયું છે, નકર એમ કહેવાય કે આવી રીતનું પાણી અહીં ખૂટતું નહીં. આ જે માતાજીની પેડલી છે એ પાછળના ભાગે તે જો આવડું આ જે તવડ તવડું દેખાય એમાંથી પાણી માતાજીના જે નીર આવતું એ આ પાણી અહીંથી બંધ થતું નહીં. એમ કહેવાય કે ઘણા વર્ષોથી આદિકાળથી પણ અહીંયા જે પાણી જે આ પથ્થરની અંદરથી આવતું આ જમીનમાંથી, હવે ક્યાંથી આવતું એ ખબર નથી, પણ આ વર્ષે એમ કહેવામાં આવે છે કે ભાઈ આ વખતે પાણી ઓટોમેટિક જ બંધ થઈ ગયું છે. એટલે આ નદી જો ખાલી છે, પણ અહીંયા થોડુંક પાણી ભર્યું છે. તો આવી રીતનું માતાજીનું મંદિર છે. આ એડ્રેસની વાત કરી દઈએ તો સાવરકુંડલા તાલુકો, અમરેલી જિલ્લાનું સાવરકુંડલા તાલુકો, સાવરકુંડલા તાલુકાનું એક ઠવી ગામ છે. ઠવી ગામની અંદર જે તમે જે ઠવી ગામની બહાર નીકળતા જે શીરવાળા ખોડિયાર માતાજીનું મંદિર છે. અને એમ કહેવાય કે આદિકાળથી એમ કહેવાય કે જે અહીંયા વર્ષોથી જે પાણી જે પાણીના નીર ચાલુ હતા એમ કહેવાય કે અહીંયા અત્યારે બંધ થઈ ગયા છે. સામેની તરફ જઈ ત્યાં ત્યાં શું છે, કેટલા દાદા બેઠા છે અહીંયા કાંક સ્થાનક છે, પણ હું ત્યાં હું તમને દર્શન કરાવીશ, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. અને આ બાજુ આવું તો અહીંયા પણ શરીફળ વધારાનું શરીફળ ચાલા ઉખડવાનું પણ અહીંયા સીપીઓ મૂકવામાં આવ્યો છે. અને એમ કહેવાય કે આ જે ભેખડો કહેવાય જે નદીની અંદર જ્યાં ભેખડાની અંદર સુંદર મજાનો પણ અહીંયા જુઓ જે આરસથી જે રોડ બનાવવામાં આવ્યો છે અને અંદર જવા માટે અહીંયા પણ એમ કહેવાય કે અહીંયા ખેતલા આપા બેઠા હોય એવું લાગે સરમાળિયા દાદા. સુંદર મજાની પણ અહીંયા જો મૂર્તિ મેકવામાં આવી છે ખેતલા આપાની, તમે જોઈ રહ્યા છો. અને આવી રીતની કાંઈક નદી છે જોરદાર જબરદસ્ત. એમ કહેવાય કે આ વર્ષે જ અહીંયા જે પાણી ખૂટવામાં આવ્યું છે અને લગભગ તો અહીંયા એમ કહેવાય છે કે આદિકાળથી પાણી ચાલુ હતું. આ વર્ષે એમ કહેવામાં આવે છે કે બાપુનું કહેવું એવું છે કે પાણી અહીંયા કોઈ દી ખૂટતું નથી, પણ અચાનક એવું કંઈક થયું છે એટલે ઓટોમેટિક પાણી બંધ થઈ ગયું છે. નકર એ ઓટોમેટિક ગમે એવો આદિકાળ, ગમે એવો કાળ પીડ્યો હોય, ગમે એવો દુકાળ પીડ્યો હોય તો અહીંયા પાણી ખૂટતું નથી, એવું કહેવું એવું કહેવાનું છે અહીં બાપુનું. પણ તમે જોઈ શકો છો આવી રીતના પણ દર્શન કરો તો તમે ક્યારેક આવો તો અહીંયા જરૂર જે ઠવી ગામની માલપા જે શીરવાળા ખોડિયારમાં છે તો દર્શન કરવા જરૂર આવજો. તો જઈએ હવે, માતાજી વિરાજમાન છે ઉપર જે મંદિર છે ત્યાં હું તમને દર્શન કરાવીશ. તો જઈએ આપણે ઉપરની તરફ. તો ઓલરેડી અત્યારે આપણે જે જ્યાં જે નદી હતી એ જે શીરવાળા માતાજી હતા એમ કહેવાય કે અહીં જે પાણીનો જે ધોધ વસતું હતો આપણે એ પણ નિહાળ્યું વિડીયોમાં. તો જઈએ આપણે હવે શીરવાળા જે મેલડીમાં જે મેન સ્થાનક ઉપર આવેલું છે એક, ત્યાં હું તમને દર્શન કરાવીશ, તો જોડાયેલા રહીજો વિડીયોમાં. તો આવી રીતની કાંક અહીંયા પણ મહાદેવનું મંદિર છે.
આપણે જે જગ્યાની અંદર જે શીરવાળા માતાજી છે ત્યાં અત્યારે આપણે ઠવી ગામની અંદર આવ્યા છીએ.
હા
તો કાકા આપણે જે મંદિરની અંદર જે વિરાજ, તો કાકા અહીંયા જે માતાજીનું જે પાણી શીર નીર આવતું એ પાણી અચાનક જ બંધ થઈ ગયું છે.
હા હા, એને આ હમણાં બંધ થઈ ગયું છે ઘણા.
હા, નકર આદિકાળથી ખૂટતું જ નહીં પાણી, ઓટોમેટિક જ પાણી આવતું.
નહીં તો નો. હા, ઓટોમેટિક આવતું જ છે પાણી.
હા હા, ઉનાળો હોય તો તે.
ઉનાળો હોય તોય પાણી આવતું. હા, શીરવાણ તો શરૂ જ હતું, પણ હવે એ પાછું ઓટોમેટિક પાછું બંધ થઈ ગયું છે.
હા હા, બંધ થઈ ગયું ઓટોમેટિક.
હા.
હા છે ભાઈ, કાકા એવું કાકાનું એવું કેવું છે કે ઓટોમેટિક પાણી બંધ થઈ ગયું છે. અને હવે આપણે જઈએ, આપણે એક કહેવાય કે અહીં મહાદેવનું મંદિર છે અને અહીં પણ ધૂણો છે, તમે જોયું. સાથે સાથે હનુમાનજી બેઠા છે અને મહાદેવનું પણ મંદિર છે. તો ઓલરેડી અત્યારે મહાદેવના દર્શન કરો. આઈ શ્રી શીરવાળા ખોડિયાર માતાજીની પણ અહીંયા જો મૂર્તિ વિરાજમાન છે, ખાંભી મેકવામાં આવી છે. નજીક આવો તો હનુમાનજીની પણ સાથે સાથે બાજુમાં મૂર્તિ છે. જો પૂજ્ય શ્રી લક્ષ્મણ ભગત લક્ષ્મણ દાસ દાસ બાપુની પણ અહીંયા જે સમાધિ આવેલી છે. હવે અહીં જઈ ઉપરની તરફ, અહીં પણ માતાજી વિરાજમાન છે. અહીંયા પણ માતાજીની મૂર્તિ છે ખોડિયારમાંની, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો આ વિડીયોની અંદર આપણે શીરવાળા ખોડિયાર માતાજીના પણ દર્શન કર્યા. તો તમને કેવો લાગ્યો અમારો વિડીયો? વિડીયો સારો લાગે તમારા મિત્ર મંડળને આ વિડીયો શેર કરી દેજો મિત્રો, લાઇક કરી દેજો મિત્રો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો મળીએ નવો બ્લોગ સાથે. હર હર મહાદેવ, જય ખોડિયારમાં.